હરીભાઈ, એ હરીભાઈ, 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 કેમ બોલતા નતા?
હા,
કેટલા ટવકા પાડ્યા મેં?
એટલે હમણાંથી થોડું ઓછું સંભળાય છે.
હા હા, એટલે મેં તમને કેટલી વાર કીધું કે આ પાઘડી રહી ને કોના પર ના રાખો.
ના ના, ભાગડી બરાબર છે, કોનમાં મેલ ભરાઈ ગયો છે.
એવું છે એમ?
ઓવે.
તે ફુવારો મરાઈ દો કીધા દવાખાને જઈને.
ઓ ફુવારો મરાવો છે ને?
એવું એમ?
ચમ આયા તા?
હું કીધું આ તો સંભાળીએ ખાવા છે, તે હરીભાઈ ખેતરમાં છે દેશી રવૈયા, તે કીધું રવૈયા લેતા આવું.
હે સંભાઈએ ખાવા છે એમ?
હા હા, ઓવે ઓવે, દવા તો નથી નાખી ને?
બરોબર બરોબર. ના, દવા નહીં નાખી.
હા તો બરોબર.
એટલે આ ઉભા રહેજો હવે, હવે કેના સુનતા હો.
ના ના, તો મન નહીં ફાવે તને, તમે વેણો હાડો.
હા ઉભા રહો. વાઘુજી, હમણાં હું શું કઉ છું કે જે મોઢામાં રહ્યા બધા એને ભય પડતા થાય ને તો તમારે વેણવા પડશે.
હા હા હા, એટલે શેની વાત કરી તમે?
આ દોતની વાત કરી મેં.
હા અરે ભાઈ, એ મજાક કરવાનું ના કીધે.
ના ના, હું મજાક હવે નહીં કરતો, મજાક હવે બંધ, મજાક એકદમ બંધ. હવે સિરિયસ વાત. કને પૂછીને અડ્યા તમે? હા, આ કને પૂછીને લીધા તમે કહેજો મન.
અરે ભાઈ, એમાં વળી શાકભાજીમાં શું પૂછવાનું હોય?
વાઘુજી, હોભળો મારી વાત. તમને ભૂખ લાગી છે?
હા હા
હા, મારા ઘેર રોટલા બનાવરાવું, મારા ઘેર આઈને ખાઈ દો, પણ મારી શાકભાજી હાથ નહીં અડાડવાનો.
હા,
કારણ કે જોર તમને નહીં આવતું. હું મજૂરી કરું છું કણ રાત દાડો હું પડી રહું છું અને આઈને ડાયરેક્ટ સુંડી હેરતા.
ખરેખર હરીભાઈ તમાર તો હવાની ટેવ ના જી, મશ્કરી એવી કરે ને કોકના હાથું મને જાય.
શું વાઘુજી, હવામાં હવામાં મને લાગે તમે રોહો હોય કણ
હા, એટલે આ તા નહીં એમ ખાજે માર ગળાની સોગન.
ના લગી રે ની. અરે તમારા ગળાની શોખન તમારું ગળું હાલ વઢાઈ પડતું થાય.
અબે હરિયા તેરે નામ કા કુત્તા પાલો, મારી આબરૂ લીધી એમ તે નહીં હાલવા એમ ને?
ના ના, અરે ના,
નહીં હાલવાનું. હરીભાઈ હાલશો તો મજા આવશે.
હા ના વાઘુજી, આગળ જો આ ભય પડી ગયું.
અને આ રવૈયા કોક દાડો વધારે નડશી હો.
એટલે શું કરી લેહો?
ના ના નડશી, બધા દાડા તમારે એકલા શાકભાજી નહીં હોય એમ કઉ છું.
એટલે શું કરી લેહો? એટલે તમે શું મારા આધણમાં ઓરવા આવો છો કેજો મને? હા, તમે શું મારું પૂરું કરો છો? હા, તે હું તમારી શરમ ભરું કેજો મન.
હારું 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 હારું, કુટુંબમાં છો તો આટલી શરમ ના રાશી એમ ને?
એટલે કુટુંબમાં રહીને તમે શું ઉખાડી દીધું કેજો?
હા,
હા, બોલો.
એટલે હરીભાઈ, હવે કશું કેવું નહીં હવે, એ તો આ કોક દાડો તું એ તાણી આ કહું તને.
ઓ તું
ઓવે ઓવે તું લ્યા, તું પોપટ તું.
તમે જીતું
હા તું મરચા ખાવા કોક દાડો આય
આ તો નેકર તું.
તાણી.
અને મરસાની વાત છે, આ રેજો પેલા રે કેટલું વાયજો, કુબી છે, ફુલેવર છે, પેલા ટોમેટા, આહા મરસા, રવૈયા, બધું શાકભાજી હું રાખું છું.
હારું હારું
પણ તારા જેવી લુખવાડને હું નહીં અડવા જાઉં.
બસ હવે પોપટ લુખવાડ લુખવાડ ના કર દે કે એકથી થાપે હમણાં દોત પાડી નાખ્યો ને તો હમણાં આખી જિંદગી પછી રવૈયાના હાટે હમણાં ગોઠિયા ખાય હમણાં.
હા, તું તારા આખા ગોમને ગોઠિયા ખવડાય, બધા ગોમના માણસને કૂતરા બનાય. બસ બોલતે શીશી જશે, બીજું કોઈ નહીં. આ ગુંજામથી પૈસા કાઢી આ પેલી લારીઓ ફરતી હોય છે, એમાં લાગી શાકભાજી.
આ તો પોપટ તો હાવ શરમ વાળું નીકળ્યું.
આ મફતનું લેવું છે?
હારું હારું હેડો, મફતનું લેવા તમે કોક દાડો આવો પછી હેડો.
અરે પણ તું શું આવીને ઊંધો પડે છે એમ કેજે મન. અને તું શું મને આલીને ઊંધો પડ્યો?
હા તે તો વસ્તુ લેવા તો આવશો કોક દાડો.
અલ્યા તું પેલા કંટ્રોલના સોખા ખાધા તૂટી ગયો છે, બંધ થાકી.
ભાઈ હવે ઘર ઉજી ના દાતો પોપટ. હા હા ભાઈ હવે મારા હવે ઝઘડો નહીં કરવો, ગોમમાં આવો પછી તમારી વાત.
ચમ શું કરી? હા નેકર ને ભાઈ, તું નેકર ને બધી હેડકી તાર.
હારું હારું.
આયો છે રવૈયા લેવા, મારા ખેતરમાં પગ ના મેલતો હવે.
ખરેખર આખું ગુજરાત રાજ્ય ફરો ને, આખું ગુજરાત રાજ્ય તો અરે ગોમ જેવા માણસો ચોય ના હોય. ખરેખર આટલી વસ્તુ કોકને હાલવી હોય ને તો માતાની સોગંદ મરી જ હોય.
આ વાઘુજી, હું છે કને બોલતા બોલતા જો છો ગુજરાત ને રાજસ્થાન કરતા કરતા?
એમ કઉ છું કે આખું ગુજરાત રાજ્ય આપણે ફરી વળો ને તો આપણા ગોમ જેવા માણસો ચોય જોવા ના મળે તમને.
હવે વાઘુજી તો ના જ મળે કે આપણા માણસો કેટલા માયાળુ છે તમને ખબર છે? તાણી
માયાળું નહીં, કાયાળું છે, કાયાળું.
ચમ વાઘુજી?
તાણી આ હરિયો પોપટ શાકભાજી હળગાય છે, રવૈયા વાયા છે, મરચાં વાયા છે, ચાર રવૈયા વેણ્યા તો મારા ઓળશા હાથમાંથી પડાઈ લઈ લીધા.
હા
બોલો, અને તું તારી પર આવી ગયો.
વાઘુજી, આમાં હરિભાઈના બાપડાને કોઈ વક નહીં, વક તમારા છે.
ત્યાં હું એ જઈને માથે નતો પડ્યો, રવૈયા જ વેણવા માંડ્યો તો ડાયરેક્ટ.
વાઘુજી, કોકના શાકભાજી વાવ્યું હોય તો આપણે ડાયરેક્ટ જઈને ના વેણવા મંડાય.
અરે ભાઈ ટવકા પાડ્યા તા પણ નતો.
પણ એ પહેલી વાત તો એ કે તમારી અહીંયા જઈને શાકભાજી ડાયરેક્ટ વેણાય જ નહીં.
બોબાજી આ તો ગામનો હતો ને એટલે જતા, નકર હું તો હવારે ચાર વાગે પેલી માર્કેટ જઉં છું ને તો આખું કટુ ભરીને લેતો આવું છું.
વાઘુજી, એક વાત કહું, ગોમનો હોય કે ઘરનો હોય કે તમારો ભાઈ હોય, શાકભાજીનો એક ચારો કર્યો હોય એ કોઈના જોડે માગવી નહીં. જેમ કે તમે માગો એટલે હોમેલો ધણી તમે ના પાડે કે આ પાડે તો તમારી આબરૂ તો જવાની જ.
આબરૂ તો કાઢી જ કીધા નહીં, એક ચારો નતો, રવૈયા તો ઓમ ઓમ વળી જતા, મરચાં હતા, ટોમેટા હતા, પણ આ રહ્યો પોપટ રહ્યો ને, આ રહ્યો પોપટ આ હાવ નકમ નો છે.
હા હા
બાપુજી,
વળી કેમ હરીભાઈની ખોદણી કરતા કરતા હેડ્યા જો છો?
તમને કોઈ ના આવડે હોલે,
હવે વાઈન તો ખબર નહીં કે હરિયો રહ્યો ને, ઓને માતાની શોગન આપણા ગામમાંથી કાઢો લ્યા, ઓને કાઢો, આ ના જોવે.
વળી શું ગુનો કર્યો એને?
તમને
શાકભાજી શાકભાજી મારા હાથમાંથી ચાર રવૈયા ઓને લઈ લીધા, પડાઈ લીધો.
હવે વાઘુજી એક સાચી વાત કહું, તમારું મોઢું રહ્યું ને અને તમારી જીભ, આ બે નહીં સારું.
હા,
તમારી જીભ એટલું દોઢું બોલો છે, હોમેલો ધણી કદાચ હાલવાનો જીવ થાય તોય ના હાલે.
ના લઈ યાર.
અરે હું રવૈયા લેવા ગયો તો તાણી તો ફૂલ જરતા હતા મુઢામથી, તોય ઓને ના આલ્યો.
હવે એ તો ગરજ હતી એટલે ફૂલ ધરતા છે ને કે આગળ જ ધરે છે તમારા મોઢામાંથી તો.
તાણે શું? અને વાઘુજી એક વાત કહું, આ હરીભાઈ કદી મને ના ના પાડી બોલો.
હા,
અરે ભૂપતજી અમને ના ના પાડી.
હરીભાઈ તો શાકભાજી મને ના ના પાડી હો.
તાણે
ઓહો, એટલે હરીભાઈને ટસકા જમી મેલ્યા એમ ને?
આ વાઘુજી માણસની જીભે જીભે ફેર હોય ભલા આદમી.
અને હરીભાઈ છે ને માણસોને જ આલે છે.
એટલે બાસ્કુ તું આ કઈ રીતે બોલ્યો ભાઈ?
એ તો
એટલે એમ નહીં, હું મોણા નહીં.
એટલે એના માટે વાઘુજી મોણો થવું પડે, મોણો થવું પડે.
હા, એમ નહીં, મારે પ્રાણીમાં કદાચ ગણતરી થતી હોય તો હું ચિયું પ્રાણી છું એ રહ્યું તું મને કહી દે હેડ.
એ તો હવે આખા ગામને ખબર છે, આખા ગામને ખબર છે.
હા ભૂપતજી, વન સમજાવજો ને કે મને એકથી થાપે હું દોત પાડી નાખ્યો. માતાની શોગન ને હરો આખી જિંદગી ગોઠિયા ખાહે.
બાસ્કુજી આપણે માથાકૂટ નહીં કરવી, મેલો વાતમાં કોઈ નહીં ભલા આદમી.
તાણી
દસ રૂપિયાના રવૈયાની વાત છે.
દસ રૂપિયાના નહીં, આ તમે કહો છો મને આલી નાખી, મને આલી નાખી, મને આલી, અરે એ તો કોઈની શરમ રાખે એવો નહીં.
ના વાઘુજી, હરીભાઈ આપણને કદી ના ના પાડે એ તો વિશ્વાસ હો ભાઈ.
આપણી વાત અલગ છે ભાઈ આખી.
હા
એરા આખા ગામને ના પાડે પણ મને ના ના પાડે.
એવું છે એમ?
હા
હારું હેડો. હવે આ રવૈયા ઉપર મારે હવે શરત લગાવી છે હેડો. હા હા, શરત લગાવી છે કે રવૈયા નહીં, ગમે તે શાકભાજી એના ખેતરમાંથી લઈને આવે એને સો રૂપિયા હાલ રોકડા આલું હું.
એવું?
હા, અને એ હરીબાની હાજરીમાં.
અરે વાઘુજી પાંચ જ મિનિટ ઉભા રહો, હું તરત લઈને આવતો રહું, એમાં હું વાર.
એ ભૂપતજી, તમારે નહીં જવું, હું જાયો
ખેગારજી તમે રવા દો, હું જઉં હાલ લઈને આવું, બધા રવૈયા વેણીને આવું.
ના, હું જાઉં.
ઓહો, મારી વાત સાંભળો, તમને તૈણે ના હલવાસી.
હમ
તમે તાર તૈણે મરચું એક આધું મરચું લઈને આવશો ને તોય હું સો રૂપિયા લ્યો હેડો.
વાર
વાઘુજી એમ સેટિંગ ના થાય ભલા આદમી. તમે
અરે વારે ફરતી જો હેડો ચિયો જે કને હાલે છે રહ્યા. અને જો તમને તૈણે કોઈને શાકભાજી ના હાલી ને તો તૈણે જોડેથી સો સો રૂપિયા લે આવ્યો હું.
હાલો હું શરતમાં રાજી છું, આવી જાઉં, હું જાઉં.
હા જો હેડો, અમે ઓય બેઠા. આઈ જો હેડો, ક્ષેત્રમાં નહીં જાવ હેડો, હમણાં આવતા રહો.
હા હા બેહો.
હાથે કરી જ માજ્યું તમે હો.
હાથે કરીને નહીં માજ્યો, મગજ દોડાયું છે.
એટલે ગુજામ ત્રણસો રૂપિયા તો પડ્યા છે ને.
અરે તૈણી પડ્યા છે તમારા, હો હો તો પડ્યા છે ને.
હા સી અમાર જોડે સી.
હા, હવે છે ને આ ત્રણસો રૂપિયા હું જીતી જાય ને એટલે ત્રણસો રૂપિયાની હારામ હારી શાકભાજી લાઈન ખાયો હું. મને ખબર છે કે પેલો પોપટ કોઈની શરમ નહીં રાખે.
મારા કાકે વાડી વવરાઈ બટાકની, મારા કાકે વાડી વવરાઈ ફુલેવરની.
ભાઈ ભાઈ
આવો ભૂપતજી આવો.
લા હરીભાઈ, હું તો તમારા ઘેર જો હતો.
હા ચમ ભાઈ,
એટલે ભાઈ એવી જરૂરી વાત હતી,
શું વાત હતી કો?
હમણાં આવો.
હા બોલો.
એક હગું છે.
હું શું કહું છું, હમણાં આવતારો.
હા, એ વાત સાચી કે ભાઈ
હા હા બોલો.
કીધું એક હગું છે હારું તમારા છોકરા માટે.
ઓહો, એવું છે એમ?
ઓવે.
હા તો કશો વાંધો નહીં.
અને હરીભાઈ, ઘણા જણા આ હગા માટે તરફડીએ મારી રહ્યા છે આપણા ગોમના, પણ હું કુદાડીને તમારા ઘેર વાત લઈને આવ્યો છું.
હા, એવું છે એમ? ભૂપતજી સારું કહેવાય ને ભાઈ, તમે મારું અને મારા છોકરાનું વિચાર્યું.
હા અને હરીભાઈ, હોમેથી હાલવાનું છે ને, એટલું હાલવાનું છે કોઈ હદ વગરનું.
હા હા, હે
તમારે બે આઈસર ઝોનમાં લઈ લેવો પડશે.
ખાતા પીતા ઘરમાં છે?
ઓવે, બે માળનું તો મકાન છે હોમે, અને એ મકાનને તમારા છોકરાના નામે જ કરવાનું છે.
ઓહો, એકને કન્યા શકશું.
ઓવે ભાઈ. અને હરીભાઈ, તમે નહીં માનો, એક ટ્રેક્ટર ને જેસીબી આ બે નોંધાયેલું પડ્યું છે.
હા, શું? હા, ટ્રેક્ટર ને જેસીબી
ઓવે, એટલે મેં વિચાર્યું, મેં કીધું હવે આટલા ખાતા પીતા ઘરની કન્યા લાવવી હોય તો આપણા ગામમાં હોમે હો મોણો તો ખડું. એટલે બસ તમે યાદ આયા.
કેપેબલ મોણા.
હા,
ખરેખર ભૂપતજી, માર છોકરાનું આ જગ્યાએ હગું થઈ જાય ને તો અરે પૈણતે પૈણતે ડ્રાઈવર થઈ જાય.
કેમ ડ્રાઈવર?
જેસીબી ટ્રેક્ટર રાખવા.
હરીભાઈ, એ તો પછી તમારા હોમેથી પગાર રૂપિયા ડ્રાઈવર રાખવા પડે તાણે.
ઓલ્યા ભાઈ,
હે હરીભાઈ, શાકભાજી હારી કરી છે હો.
હા ઓલ્યા ભાઈ, મહેનત એવી કરું છું કે.
ના ના, હાચું હાચું. ખરેખર આટલી વાત કોઈક બીજાને કરી હોય ને તો મને આટલી ઘણા શાકભાજી વેણી ના લીધી હોત, પણ આ કાળીઓ નોમ લે એમ નહીં. હે હરીભાઈ, હું શું કહેતો હતો?
હા બોલો ભૂપતજી, હવે બધી વાત તમે તાર ફાઇનલ કરી દો, હું રાજી છું. બોલો, જોવા જાણી જાવ શકો?
હા, એ તો જસ એ તો હું તમારો ફોન કરી દેયો, પણ
હા, અરે મને નહીં, હોમે ફોન કરી દો.
હા હા હોમે ફોન કરી દીધો છે મેં, બધું ફાઇનલ જ છે.
હા, અને એવું હોય ને તો મારા છોકરાના ફોટા પાડી અને તમે તાર પેલું હોય ને વોટ્સએપ માં મેલ દેજો.
હા હા, એ બધું એ કર્યો હું હરીભાઈ, પણ હું શું કહેતો હતો ખબર છે?
હા કહો.
કીધું શાકભાજી હારી છે હો.
શાકભાજી કહું તો શું, મહેનત એવી કરું છું હું.
હે હરીભાઈ, ખરેખર મેં આટલી વાત કોઈક બીજાને કરી હોત ને તો આટલી વાત મને એને શાકભાજીનું પૂછ્યું હોત.
હા હા હા,
તમારે આટલી શાકભાજી પૂછાય તો ખરું, ભલા આદમી કોઈ અમારે ખાવી નહીં.
ના ભૂપતજી, એ વાત હું મજાકમાં કોઈ પૂછતો નહીં.
ચમ
ના, શાકભાજીનું કદી હું કોઈ નહીં કહેતો કે ભાઈ લ્યો તમે શાકભાજી લઈ જાઓ.
એવું? હાવ અરે ભાઈ, એવું તો ના હોય, શાકભાજી તો હલા, આ તો ખાવાની વસ્તુ છે.
ઓવે ના, હું નહીં હાલતો કોઈ, હું એકલો જ ખાઉં છું. હું આવું છું અને હું ખાઉં છું.
આ તો ભાઈ એક આધું રવૈયું તો હલાય કે
અરે વાપરો હવે જોયું, આ મરસું ને મરસું, એ મરસાની આ ડુંગળી ને એટલું હું કોઈને હાલતો નહીં.
એવું?
ઓવે હાવ કે
હાવ ના શર્મા છો.
હાર તારે પેલું હગું હું ગમે એ કરાઈ દે.
એવું છે એમ?
હા
હા, એટલે હું શાકભાજી નહીં આલું એટલે તમે હગું બીજે કરી ગયા હોય એમ.
હા, એ તો છે જ કે ભાઈ.
અને હગું હતું તમારું ભાઈ?
ઓવે ફોન એમ સાથે થોડા કરવાના હવે વાત કરો છો.
ફોન કરજો, ફોન કરો કે.
ના રે, અમે કરોડપતિ માણસ, અમાર ફોન ના ઉઠાવે એમ સતી.
અરે કરોડપતિ તમારા ગોળ રોડપતિ હશે, રોડપતિ આયા છો મને બનાવવા.
હરીભાઈ એવું નહીં ભલા આદમી, સાચું બોલું છું.
અરે જે મોણા મારા છોકરાના હગામાં ભોગો મારતા હોય, મારા છોકરાનું હગું તોડાવતો હોય, ઈ મોણા ચોથી મારા છોકરાનું હગું કરાવે?
હરીભાઈ એવું નહીં, મેં નહીં તોડાયું કદી.
ઓહો, બે હગા તોડાયા તમે. મને બધી વાત મળે છે, પણ હું તો દરિયા દિલ માણસ છું, બધું ગળી બેસી જાઉં છું.
હા, ગળીને જ બેહો છો. શાકભાજી હોમો તો જીવ નહીં થતો કોઈને હાલવાનો.
એટલે સમય આવતા પાછું આવજો ને.
હરીભાઈ એક વાત કહું, તમે મરી જાઓ ને કદાચ તો આ બધી શાકભાજી હું તમારા પાલસીએ બંધવરાયું.
હા હા, એટલે આખા ગામમાં હું એકલો કોઈ મરવાનો નહીં. આ દુનિયામાં જે જે જન્મ્યા છે એ બધા મરવાના છે. તમે મરી જાઓ ને હું મરી જાયો, કોઈ માલવા જ રહેવાના નહીં.
અરે બીજા તમારે જેવું નહીં જીવતા, તમે હાવ કંજૂસ છો.
આ દેવા હારા.
હારો હરીભાઈ, ખો તમે તાર એકલા એકલા, અને બટાકામાં ફુલેવરમાં હળો આવશે.
હા હા ખા હા નહીં આવે.
હા હા, જોજો તમે તાર
આ જો દવા રાખું છું જોડે,
પીજો પાર આવે.
લઈ જાઓ કે મરસા નહીં લેવા?
હા લાવો લઈ દો.
હેડો હેડો સોના મના આયા છે મરસા લેવા.
હરીભાઈ કોકદાર તો હાટું આડ્યો પાછો,
શું છે? અરે જાણ હાટું વાળું હોય તાણી વાળી લેજો, તને નીકળો હેડો.
અમને આબરૂ હાલી છે.
શાકભાજી નો અમે મારા ઝોપાના આ મકા પગ તમારે નહીં મેલવાનો.
હરીભાઈ અમે આબરૂ વાળા માણસ એમ સત્ય બોલશો નહીં.
અરે આબરૂ વાળા હોત ને તો આટલી ઘડા ઉપડી ગયા હોત અહીંથી.
હા જાઉં છું હવે કાળિયા તારા ક્ષેત્રમાં કદી પગ નહીં મેલું.
અરે હેડ કે હેડ મોટા માથાળા, કઈની વાત મોન આલું એટલે હેડ.
હા ઠાડવાથી
મારા ઓળખે માગતે શરમ આવતી નહીં. ચેવા મારા ઓળખ્યા કુણીએ ગોળ સોટાડવા આયા છે. અલ્યા હું તારી વાતોમાં ના આવું લ્યા. મારા કાકે વાડી વવરાઈ મરસની.
ખરેખર ભૂપતજીએ બહુ વાર કરી હો.
ભાઈ વાર થાય એવું છે, જેવું તેવું નહીં.
એટલે વાઘુજી, તમે ભૂપતજી હું માનો છો કે શરતનું એક જ રવૈયું લઈને આવશે? અરે આપણે ત્રણ શાક થઈ રહ્યો ને એટલે રવૈયા લઈને આવશે.
બાસ્કુ, તોય હું એના ખેતરના રવૈયાનું શાક નહીં કરું.
કોઈ ના કરતા, અમે ખેગારજીને બે કરશે.
હા, ભલે શરત હારી દાતો
હા આયા ભૂપતજી.
લ્યો દેખો ચોય આયા છે રવૈયા જેવું તો મોટું કરીને આયા ઈ રહ્યા.
એવું એવું નહીં વાઘુજી, મારે માથાકૂટ થઈ ગઈ ખોટી હરિયા અંગાત
તાણી
હા માથાકૂટ.
તાણી.
લાવ હાડો, તાણ લાવ હાડો.
લો ભાઈ તમારા સો રૂપિયા.
હવે ભૂપતજી તમને ખોટું ના લાગે ને તો મારે તમને એક વાત કહેવી છે કે તમારા મોય અને વાઘુજી મોય કોઈ ફરક નહીં.
હા શું ભાઈ જે મોનો એ
આખા ગામમાં તમે ચોય હારું રાખ્યું નહીં ઝઘડા કરી કરીને
આઈ
હા, એટલે હવે તમારે શરતમાં લેવા જવાનું છે કે ડાયરેક્ટ જ હાર મોની સો રૂપિયા દેવાના છે?
જવાનું છે. અરે લઈને આવ્યો,
હા તો લેતા હાડો તાણી.
વાત કરો તે.
તું એ જા મોમા, તું એ જા, તું એ હમણાં મો જાય.
મારા ઓળશ્યા ભૂપતજી, તમે ભલે શાકભાજી લીધા વગર આયા, પણ ખરેખર મારો ભગવાન બહુ મહાન છે. જેમ કે હરિયોન હું બહુ હારા પડોશી હ અને એને મારા વ્યવહાર હારો હ. આ શરત તો જીત્યો અને સો રૂપિયા જીત્યો.
હા, મારું પોંથો પાટણ, હા.